જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9ના ગણિત વિષયની જે assignment ની સિરીઝ શરૂ હતી તેમાં વિભાગ બીનું પ્રકરણ નંબર 11. તો શરૂ કરીએ આજના વિડીયોને. તમારો પહેલો પ્રશ્ન છે, એક શંકુ આકારના તંબુની ઊંચાઈ 3.5 મીટર, પાયાની ત્રિજ્યા 12 મીટર અને આવા તંબુને બનાવવા કેટલા ચોરસ મીટર તાડપત્રી જોઈએ? જેમાં પાઈ બરાબર આપણે 3.14 લેવાનું છે. હવે ચોરસ આપણે કેટલા ચોરસ મીટર તાડપત્રી જોઈએ? શંકુને વીંટવાનું છે એટલે સીધી વાત છે કે ઉપરની તરફ હોય એટલે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે શોધવું પડે. તેના માટે તમારે અહીંયા તમને ઊંચાઈ એચ બરાબર 3.5 મીટર આપી, ત્રિજ્યા આર બરાબર 12 મીટર આપી છે, બરાબર. તમારે ત્રાસી ઊંચાઈની જરૂર પડે, જેનું સૂત્ર છે એલ વર્ગ બરાબર એચ વર્ગ વત્તા આર વર્ગ. હવે એચ વર્ગ એટલે 3.5નો વર્ગ, આર વર્ગ એટલે 12નો વર્ગ, 3.5નો વર્ગ થાય 12.25, 12નો વર્ગ 144, બેનો સરવાળો કરીએ એટલે મળે 156.25. અને એનું આપણે એલ ગોતવાનું છે. હવે આ 156.25 એલ વર્ગ મળ્યું છે, એલ ગોતવું હોય તો એનું વર્ગમૂળ કાઢીએ એટલે એ થાય 12.5 મીટર. શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર એલ. પાઈ બરાબર 3.14 લેવાનું, આર એટલે 12 લેવાનું અને એલ આપણે 12.5 મળ્યું. એનો તમે ગુણાકાર કરશો એટલે તમને મળશે 471 મીટર વર્ગ. ત્યારબાદનો પ્રશ્ન છે કે શંકુની ત્રિજ્યા છે 21 સેમી, ઊંચાઈ 20 સેમી, તો એની કુલ સપાટીનું સૂત્ર આવડતું હોય, જ્યાં અહીંયા રહ્યું પાઈ આર કૌંસમાં એલ વત્તા આર, એ આવડતું એટલે તમને આવડે. દાખલામાં આ ચેપ્ટર એવું છે કે તમારું આખું સૂત્ર ઉપર છે, સૂત્ર તમને આવડે તો વાંધો આવે નહીં. તો અહીંયા ત્રાસી ઊંચાઈની આપણે જરૂર પડે તો ત્રિજ્યા આપી છે અને ઊંચાઈ આપી છે. ત્રાસી ઊંચાઈનું સૂત્ર આર વર્ગ વત્તા એચ વર્ગ. આર આપણે આપ્યું 21, 21નો વર્ગ, ઊંચાઈ આપી 20, 20નો વર્ગ, 21નો વર્ગ 441, 20નો વર્ગ 400, બેનો સરવાળો કરે એટલે થાય 841, એનું વર્ગમૂળ કાઢીએ એટલે મળે 29 સેમી. આ શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર પાય આર કૌંસમાં એલ વત્તા આર. પાય આપણને કાંઈ જ્યારે જ્યારે ન કીધું હોય ત્યારે 22ના છેદમાં 7 લેવાનો, જો કીધું હોય તો 3.14 લેવાનો. પાય એટલે 22ના છેદમાં 7 અને 21 ત્રિજ્યા છે અને કૌંસમાં એલ વત્તા આર એટલે 29 વત્તા 21, આ બેના છેદ ઉડે એટલે 7 તેરી 21 થાય એટલે અહીં 3 અને અહીં 22, 22 તેરી થાય 66 અને 29 વત્તા 21 થાય 50, બેનો ગુણાકાર કરો એટલે 3300 સેમી વર્ગ તમારો જવાબ તમને મળે. ત્યાર પછી ત્રીજો દાખલો, એક અર્ધગોળાની ત્રિજ્યા 21 સેમી છે, તેનું ઘનફળ. હવે ત્રિજ્યા છે, અર્ધગોળાનું ઘનફળ શું થાય? તો કે 2ના છેદમાં 3 પાઈ આર ઘન. તો 2ના છેદમાં 3 22ના છેદમાં 7 અને 3 વખત 21, આ 7 અને 3 એ બે આ 21 આરે ઉડી જાય, વધે 22 ગુણ્યા 2 અને આ 21નો વર્ગ થાય 441, 22 ગુણ્યા 2 એટલે 44, 44 ગુણ્યા 441 કરો એટલે મળે 19,404 સેમી ઘન. ત્યાર પછીનો ચોથો દાખલો, એક ગોળાનું ઘનફળ છે 38,808 સેમી ઘન, વ્યાસ શોધવાનો. ગોળાનું ઘનફળનું સૂત્ર છે 4ના છેદમાં 3 પાઈ આર ઘન. ઘનફળ આપ્યું 38,808, 4ના છેદમાં 3 પાઈ એટલે 22ના છેદમાં 7, આર આપણી પાસે છે નહીં, આર ઘન આપણે આર છે એ શોધવાનો છે, આર ઘન ઉપરથી મળશે. આર ઘન બરાબર શું થાય? તો કે આ 3 અને 7 બે છેદમાં અહીં અંશમાં આવી જાય એટલે અહીંયા આવી ગયા અને નીચે વહી જાય 22 અને 4, 22 ચોક 88 ને 88નો ભાગ 38,808 આવી રહ્યા એટલે 441 ગુણ્યા 88 કરો એટલે 38,808 આવે અને ઉપર 441 3 અને 7 હોય તો એનો ગુણાકાર થાય 9261. હવે એ મળ્યું આર ઘન, તો તમને એનું ઘનમૂળ કાઢવું પડે, તેથી આર મળે તો આર બરાબર મળે 21 સેમી. તમારે વ્યાસ શોધવાનો હોય, વ્યાસ બરાબર 2 આર એટલે 2 ગુણ્યા 21 એટલે તમારો જવાબ થશે 42 સેમી. ત્યાર પછીનો દાખલો, એક શંકુના પાયાનો પરિઘ 62.8 સેમી છે, ઊંચાઈ છે 15 સેમી, તો એનું ઘનફળ શંકુનું શોધવાનું છે. હવે એના માટે શંકુના ઘનફળનું સૂત્ર આવડતું હોય તો તમારે ઊંચાઈ અને ત્રિજ્યાની જરૂર પડે, પણ અહીંયા તમારી પાસે ઊંચાઈ છે, ત્રિજ્યા છે નહીં. જે આપણે શોધશું શંકુના પાયાનો પરિઘ, પાયો હોય એનો વર્તુળાકાર એટલે એનું સૂત્ર થાય 2 પાઈ આર, જે તમને આવ્યું છે 62.8, હા 62.8 આપેલું છે અને પાઈ 3.14 લેવાનો છે, બરાબર. તો આર બરાબર શું થાય? તો કે આ 2 પાઈ આવી ગઈ છેદમાં એટલે 2 ગુણ્યા 3.14, 2 ગુણ્યા 3.14 કરો એટલે થાય 6.28, જે આવે 62.8ના છેદમાં, એટલે આર તમને મળશે 10 સેમી. હવે સૂત્રમાં કિંમત મૂકીએ, 1ના છેદમાં 3 પાઈ આર વર્ગ એચ છે શંકુના ઘનફળનું સૂત્ર, તો 1ના છેદમાં 3 ગુણ્યા 3.14 ગુણ્યા આર વર્ગ એટલે 10 ગુણ્યા 10 અને છેલ્લે ઊંચાઈ 15 આપીએ, 15 અને 3ના છેદ ઉડે એટલે એ 5 આવે, અને આ 10 10 100 એ ગુણાય 3.14 આર એટલે એને કરી દે 314, એને ગુણ્યા 5 એટલે થાય 1570 સેમી ઘન. ત્યાર પછી દાખલો, 12 સેમી વ્યાસવાળા અર્ધગોલકનું ઘનફળ. અર્ધગોલકનું ઘનફળ છે 12 સેમી, વ્યાસ કીધું હોય તો ત્રિજ્યા ગોતીએ ડી બાય 2 એટલે કે 12ના છેદમાં 2 બરાબર 6 સેમી. અર્ધગોલકનું ઘનફળ થાય 2ના છેદમાં 3 પાય આર ઘન, પાઈ કીધો 3.14 લ્યો તો 2ના છેદમાં 3 ગુણ્યા 3.14, આર આપણને મળ્યું 6, એનો ઘન કરવાનો એટલે 6 ગુણ્યા 6 ગુણ્યા 6, આ 6 અને 3ના છેદ ઉડીને 2 થઈ જાય, ઉપર 3.14 ગુણ્યા 2 એટલે કે 12.56 થાય અને અહીંયા 6 6 36, તમારો જવાબ થાય 452.16 સેમી ઘન. ત્યાર પછી દાખલો, એક શંકુની ત્રિજ્યા 10 સેમી, તિર્યક ઊંચાઈ 26 સેમી, તો તેનું ઘનફળ શોધો. હવે આર આપ્યો 10 સેમી, એલ આપી છે આ વખતે 26 સેમી, એચ આપણે શોધવાનો છે. શંકુના ઘનફળના સૂત્રની અંદર એચ આવે ઊંચાઈ, તો એલ વર્ગ બરાબર થાય એચ વર્ગ વત્તા આર વર્ગ, તો એચ વર્ગ બરાબર થાય એલ વર્ગ એટલે કે 26નો વર્ગ ઓછા આર વર્ગ એટલે 10નો વર્ગ, 26નો વર્ગ થાય 676, 10નો વર્ગ થાય 100, 676માંથી 100 નીકળે એટલે 576 થાય અને એનું વર્ગમૂળ કાઢીએ એટલે તમને મળે છે ઊંચાઈ એચ 24 સેમી. હવે શંકુના ઘનફળના સૂત્રની અંદર કિંમત મૂકી 1ના છેદમાં 3 પાઈ આર વર્ગ એચ એનું સૂત્ર છે, તો 1ના છેદમાં 3 પાઈ કીધો છે 3.14 લેવાનો, આર મળ્યો છે આપણને, સોરી આપ્યો જ છે 10 બે વાર છે એટલે 2 વાર 10 આપણે લખ્યા છે અને ઊંચાઈ એચ મળી 24. હવે આ 24 અને 3ના છેદ ઉડીને 8 આવે, 3.14 આ બે વખત 10 છે એટલે 100 થાય, 3.14 ગુણ્યા 100 કરો એટલે 314 ને એને ગુણ્યા 8 એટલે તમને મળશે 2552 સેમી ઘન. ત્યાર પછી દાખલો, એક શંકુની ત્રિજ્યા 15 સેમી, તિર્યક ઊંચાઈ 25 સેમી, તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ શંકુનું શોધવાનું છે. હવે સીધી વાત છે, આમાં કંઈ બીજું શોધવાની જરૂર નથી. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ થાય, આર છે અને એલ છે, સીધું આપણે સીધે સીધું છે સૂત્રમાં કિંમત મૂકીએ, પાઈ બરાબર 3.14 લેવાનું કીધું, 3.14, ત્રિજ્યા આપી 15 અને તિર્યક ઊંચાઈ આપી છે એલ 25, ત્રણે ગુણાકાર કરશો એટલે 1177.5 સેમી વર્ગ તમારો છે એ જવાબ થશે. ત્યાર પછીનો નવમો દાખલો, 14 સેમી ત્રિજ્યાવાળા ગોલકની સપાટીનું ક્ષેત્રફળ. ત્રિજ્યા આર 14 સેમી એ ગોલકની સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર 4 પાઈ આર સ્ક્વેર થાય. 4 અહીંયા કંઈ કીધું નથી એટલે પાઈ લેવું 22ના છેદમાં 7, ત્રિજ્યા છે 14 14, આ 7 અને 14ના છેદ ઉડીને 2 થાય, 22 ચોક અને 88, 14 દુ અને 28, બેનો ગુણાકાર થાય 24 64 સેમી ઘન. ત્યાર પછી દાખલા નંબર 10, 7 સેમી વ્યાસવાળા અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ. વ્યાસવાળા અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ, હવે એનું સૂત્ર થાય 3 પાઈ આર સ્ક્વેર. ત્રિજ્યા જોઈએ જે નથી પણ વ્યાસ આપ્યો એટલે આર બરાબર ડી બાય 2, 7ના છેદમાં 2, 3.5 સેમી ત્રિજ્યા મળે. અર્ધગોલકની સપાટી છે, કુલ સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર થાય 3 પાઈ આર સ્ક્વેર એટલે 3 પાઈ કીધું નથી કાંઈ એટલે 22ના છેદમાં 7, એને ગુણ્યા 3.5 અને 3.5, આ 7 અને 3.5ના છેદ ઉડે એટલે 2 આવે અને 2 અને 22ના છેદ ઉડે એટલે 11 આવે. 11 આપણે ગુણાકાર થાય 11 ગુણ્યા 3 ગુણ્યા અહીંયા જે 3.5 હોય તો એ ગુણાકાર કરશો એટલે મળશે 115.5 સેમીનો વર્ગ. યાદ રાખજો, જ્યારે બી ઘનફળ આવશે તો એકમ સેમી ઘન કે મીટર ઘન આવશે, પણ જ્યારે ક્ષેત્રફળ આવશે ત્યારે સેમી વર્ગ અથવા તો મીટર વર્ગ. ત્યાર પછીનો 11મો દાખલો, એક ગોલકની ત્રિજ્યા 3.5 સેમી, તેને સપાટીને ઢોળ ચડાવવાનો છે, બરાબર, સોનાનો, એનો ખર્ચ થાય 150 રૂપિયા લેખે કેટલો એ આપણે ગોતવાનો. હવે ગોલક છે એની ફરતી સપાટી એટલે વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે તમને શોધવાનું કીધું અને પછી એના ઉપરથી આપણે પૈસા મેળવશું કેટલા રૂપિયા થાય એ ખર્ચો એ. તો આર આપ્યો છે 3.5 સેમી, ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર, પાઈ કીધો નથી એટલે 22ના છેદમાં 7 લઈએ અને આર સ્ક્વેર એટલે 3.5 ગુણ્યા 3.5, હમણાં છેદ ઉડે એમ 7 અને 3.5ના છેદ ઉડે એટલે 2 આવે, 2 અને 22 છેદ ઉડે એટલે 11 આવે. હવે 11 ચોક 44, અહીંયા વધ્યું 3.5 એટલે એમનો 3.5 રહેશે અને છેલ્લે એ બેનો ગુણાકાર કરીએ 44 અને 3.5નો એટલે મળશે 154 સેમી વર્ગ. સપાટીને ઢોળ ચડવાનો ખર્ચ 154 સેમી વર્ગ તો ક્ષેત્રફળ છે અને એમાં 150 રૂપિયા લેખે તમે ખર્ચ શોધો તો તમને મળશે 23,100 રૂપિયા, બરાબર. ત્યાર પછીનો દાખલા નંબર 12, જેની ત્રાસી ઊંચાઈ 10 સેમી, પાયાની ત્રિજ્યા 7 સેમી હોય તેવા લંબવૃત્તીય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે પાઈ આર એલ, પાઈ એટલે 22ના છેદમાં 7, આર એટલે 7 અને એલ એટલે 10 સેમી વર્ગ. અહીં 7 7 ઉડી જાય, 22 ગુણ્યા 10 એટલે 220 સેમી વર્ગ તમારો જવાબ થશે. 13મો દાખલો, જો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 154 સેમી વર્ગ હોય તો ત્રિજ્યા શોધો. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે 154 સેમી વર્ગ, સૂત્ર થાય 4 પાઈ આર સ્ક્વેર બરાબર 154, ત્રિજ્યા શોધવાની એટલે આર વર્ગ એમનેમ 154, આ 4 પાઈ છે એટલે પાઈ એટલે 22ના છેદમાં 7, છેદમાં 7 હોય 154ના ગુણાકારમાં આવી ગયો અને નીચે 22 અને 4, આ 22 અને 154ના છેદ ઉડે એટલે 7 આવે, સત્યુ સત્યુ થાય 49, છેદમાં 4, એ મળ્યું આર વર્ગ બરાબર, તો આર મળે 7ના છેદમાં 2, બરાબર, એટલે કે 3.5 સેમી. 14મો દાખલો, એક શંકુની ઊંચાઈ 15 સેમી, એનું ઘનફળ 1570 સેમી ઘન, તો તેના પાયાની ત્રિજ્યા શોધો. હવે ઊંચાઈ એચ આપી છે 15 સેમી, હવે શંકુનું ઘનફળ શું થાય? તો કે ભાઈ એ આપણને આ વખતે આપ્યું છે 1570 સેમી ઘન, પણ એનું સૂત્ર 1ના છેદમાં 3 પાઈ આર વર્ગ એચ, બરાબર. એટલે મેં અહીંયા સીધી કિંમતો મૂકી છે 1ના છેદમાં 3 પાઈ એટલે 3.14, આર વર્ગ એમનેમ અને એચ આપ્યો છે 15. હવે 15 અને 3ના છેદ ઉડે એટલે 5, અને હવે આ 15 આર વર્ગ આપણે એમને રાખીએ તો આ જે ઉપર 5 છે અને 3.14 છે એ આવી જાય 1570ના છેદમાં. હવે એ બેનો ગુણાકાર થાય એટલે 1570ના છેદમાં આવે 15.7, બેના છેદ ઉડે, બરાબર? અથવા તો નોર્મલી એવી વસ્તુ છે, બરાબર? તમને આર વર્ગ મળે 100, તો આર બરાબર થાય 10 સેમી. ત્રિજ્યા મળી 10 સેમી. ત્યાર પછીનો દાખલો કે શંકુના પાયાનો વ્યાસ 10.5 સેમી, ત્રાસી ઊંચાઈ 10 સેમી, તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બરાબર? ત્રાસી ઊંચાઈ એલ આપી છે 10 સેમી, પણ વ્યાસ આપ્યો છે, ત્રિજ્યા નથી. વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર થાય પાઈ આર એલ. તમારે ત્રિજ્યા જોઈએ તો ત્રિજ્યા મળે આર બરાબર ડી બાય ટુ, ઉપરથી 10.5ના છેદમાં 2 એટલે મળે 5.25 સેમી. વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ એટલે કે 22ના છેદમાં 7, આર એટલે 5.25 અને એલ એટલે કે 10. હવે 7 અને 5.25ના છેદ ઉડે એટલે એ થાય 0.75, અને 0.75 અને આ 10નો ગુણાકાર થઈને થાય 7.5, 22 એમને રાખ્યા, એ બેનો ગુણાકાર થાય 165 સેમી વર્ગ. તો મિત્રો, જે આપણું ચેપ્ટર હતું એ અહીંયા થાય છે પૂરું. આપણે જલ્દીથી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ.